શહેરા તાલુકાની દલવાડા પ્રાથમિક શાળામાં શાળા પતંગોત્સવની ઉજવણી કરવામાં આવી. આજરોજ શહેરા તાલુકાના દલવાડા પ્રાથમિક શાળામાં શાળા પરિવાર દ્વારા વિદ્યાર્થીઓને સાથે રાખી પતંગ વિતરણ અને પતંગોત્સવ ઉજવવામાં આવ્યો, જેમાં શાળાના બસોથી વધારે વિદ્યાર્થીઓને આચાર્ય હર્ષદભાઈ અને શિક્ષકોના સહયોગથી પતંગોનું વિતરણ કરવામાં આવ્યું અને ત્યારબાદ શાળાના પટાંગણમાં પતંગ હરીફાઈ રાખવામાં આવી, જેનાથી વિદ્યાર્થીઓમાં ખૂબ ઉત્સાહ જોવા મળ્યો. શાળાના ઉત્સાહી શિક્ષક બાબુભાઈ પટેલ અને દિનેશભાઈ દ્વારા આજરોજ મકર સંક્રાંતિનું મહત્વ અને ઉત્તરાયણ પર રાખવાની કાળજી અને વિશેષ દાનનું મહત્વ વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું અને વિદ્યાર્થીઓને ઉત્તરાયણ પર્વની શુભકામનાઓ આપવામાં આવી. રિપોર્ટર નિલેશ દરજી, શહેરા.
આજરોજ દલવાડા કેન્દ્રવર્તી પ્રાથમિક શાળા, તાલુકો શહેરા, જિલ્લો પંચમહાલ ખાતે ઉત્તરાયણ પર્વ નિમિત્તે શાળાના આચાર્યશ્રી દ્વારા બાળકો માટે પતંગ હરીફાઈનું આયોજન કરવામાં આવ્યું. શાળા પરિવાર દ્વારા તરફથી બાળકોને પતંગ આપવામાં આવ્યા. બાળકો દ્વારા વિવિધ પતંગો આકાશમાં ચગાવી પતંગ હરીફાઈ કરવામાં આવી. બાળકોને શાળાના ઉત્સાહી શિક્ષકો દ્વારા ઉત્તરાયણ પર્વ નિમિત્તે તલ ગોળનું મહત્ત્વ સમજાવવામાં આવ્યું, ગુપ્તધામનો મહિમા મહિમા સમજાવવામાં આવ્યો, પવિત્ર નદીઓના તીર્થસ્થાનનું મહત્વ સમજાવવામાં આવ્યું, ચાલી રહેલા કુંભ મેળા વિશે પણ મહત્વ સમજાવવામાં આવ્યું. બાળકો અને શાળા પરિવાર દ્વારા આ પતંગોત્સવની હરીફાઈ અને બાળકોના આનંદ ઉલ્લાસ સાથે આ ઉત્તરાયણ પર્વ નિમિત્તની ખૂબ જ ઉજવણી કરવામાં આવી અને સૌ આનંદભેર સાથે આ પર્વનો આનંદ માણ્યો.